Sabarkantha જિલ્લાના ખેડૂતો આ વર્ષે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જિલ્લામાં મોટા પ્રમાણમાં ઘઉંનું વાવેતર કર્યા પછી જ્યારે સારા ઉત્પાદનની આશા હતી ત્યારે ભાવમાં અણધાર્યો ઘટાડો થતા ખેડૂતોની કમર તૂટી ગઈ છે. જોઈએ એક અહેવાલ.
Sabarkantha જિલ્લાના ખેડૂતોએ ચાલુ વર્ષે સિત્તેર હજાર હેક્ટરમાં ઘઉંનું વાવેતર કર્યું. જ્યારે ઉત્પાદનનો સમય આવ્યો ત્યારે ભાવ તળિયે પહોંચી જતા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું. માર્કેટયાર્ડમાં શરૂઆતમાં ચારસો બ્યાસીથી છસો રૂપિયા પ્રતિમણ સુધીનો ભાવ બોલાયો, પરંતુ આ ઊંચો ભાવ માત્ર અમુક મોટા ખેડૂતોને જ મળ્યો, જ્યારે બાકીના ખેડૂતોને તો ચારસો એંસીથી પાંચસો વીસ રૂપિયા પ્રતિમણનો સરેરાશ ભાવ મળી રહ્યો છે, જે તેમના માટે પોષણક્ષમ નથી.
આ માર્કેટમાં ઘઉં આવ્યા છે, પણ અમારો ભાવ તો પાંચસોની અંદરમાં બધા ચાલુ થવાના છે, તોય છે બે દાડાથી જોઈએ છે. પાંચસો ઉપર તો ભાવમાં તો કશું રહેતું નથી. છસો ઉપરના ભાવ પર તો અમુક અમુક વધે છે. બાકી અત્યારે મજૂરી ગણો તમે, લેબર ગણો, ખાતર બિયારણ ગણો, મોંઘવારી ગણો, ટ્રેક્ટરનો ડીઝલનો ભાડો ગણો, ખેડી ખેતીમાં તો ઉત્પાદન થયા પછી દહમણ જ વધે છે વીઘ, બાકી લેબરમાં ને ખર્ચામાં જ જતું રહેશે. એટલે આમાં છસો સાડા છસો ઉપર જો માર્કેટ ભાવ પડે તો ખેડૂતને આજે ઘઉં પોસાયો છે, બાકી દોણા ખાવાના હોવા પડશે.
ખેડૂતોના ઘઉંના વાવેતરમાં વીઘા દીઠ અંદાજે વીસથી પચીસ હજાર રૂપિયાનો ખર્ચ થાય છે અને કાપણીનો વધારાનો ખર્ચ પણ પાંચથી છ હજાર રૂપિયા જેટલો આવે છે. આવી સ્થિતિમાં ચારસો એંસીથી પાંચસો વીસ રૂપિયાનો ભાવ મળતા ખેડૂતોને તેમની ઉત્પાદન કિંમત પણ મળતી નથી, જેથી તેમને આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.
હવે સરકારે ધારી તો હું ખેડૂતોને પતાવી દેવાની વાત છે. હવે પાંચ ચારસો એંસી રૂપિયા ચાલુ કર અને પાંચસો ને વીસમાં બધો ઘઉં પતાવી દે. ચારસો છન્નું કહો કે એકાવન કહો કે સારો માલ હોય ને તો એ ચારસો વીસમાં પતાવી જ દેવાની વાત છે. ખરેખર એ માલ ખેડૂતો સાતસો રૂપિયા હોય ને તો પોસાય એવું છે. એક બાજુ મજૂરી મોંઘી થઈ ગઈ, ડીઝલના ભાવ એટલા ને એટલા છે. હવે ખેડૂત થ્રેસરવાળો પંદરસો માગે, ટ્રેક્ટરવાળો ફેરો કરવા આવે એટલે પંદરસો માર્કેટમાં લઈને જાય તો ખેડૂત ભાડે શું? ખેડૂત ભારવાનું જ નહીં, એમાં નુકસાન જ છે. હવે સરકાર કહેતી કે ખેડૂતોને દેવું ડબલ, આવક ડબલ કરી દઈશું, બાકી ખેડૂતોને દેવું ત્રણ ગણું થઈ ગયું, ત્રણ ગણું દેવું થઈ ગયું એટલે ખેડૂત ઊભો જ નથી થવાનો.
એક બાજુ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે સરકારે ટેકાના ભાવે ઘઉંની ખરીદીની જાહેરાત કરી છે, પરંતુ હજી સુધી જિલ્લામાં ટેકાના ભાવે ઘઉંની ખરીદી શરૂ કરવામાં આવી નથી. સરકાર માત્ર નોંધણીની પ્રક્રિયા જ કરી રહી છે, ત્યારે ખેડૂતોની માંગ છે કે વહેલામાં વહેલી તકે ટેકાના ભાવે ઘઉંની ખરીદી શરૂ કરવામાં આવે તો ખેડૂતોને થોડો ફાયદો મળે.
ખેડૂતને ઉત્પાદનમાં ઓછું મળે છે. વીઘે ત્રીસથી ચાલીસ હજારનો ખર્ચ આવે છે. એને લેવાનો ખર્ચ મને બી પોસાતો નથી. માર્કેટની અંદર ભાવ પણ ચારસોથી સાડા ચારસો મળે છે. ખેડૂતને પોસાતું નથી. સરકારે કે જે ખરીદી કરવાનું કે એ પણ ખરીદી ચાલુ કરી નથી, તો ખેડૂત હાલ પરેશાન છે. તો સરકાર એના ઉપર ધ્યાન આપવું જોઈએ.
એક બાજુ ખેતી મોંઘી બની છે તો બીજી બાજુ તનતોડ મહેનત અને મોટા ખર્ચા કર્યા બાદ ખેડૂતોને પાકના ઉત્પાદનના પૂરતા ભાવ મળી રહ્યા નથી. તેથી ખેડૂત આર્થિક રીતે તૂટી રહ્યો છે. જો આવી પરિસ્થિતિ રહી તો ખેડૂતની આવક ડબલ થવાની વાત દૂરની છે, તેના પર દેવાનો ડુંગર બમણો થઈ જશે. જુગનુ રૂપાલી, GSTV, Sabarkantha.